નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર Sunaina, pain managment specialist. આજે આપણે વાત કરશું ક્વોડ્રિસેપ્સ ટેન્ડિનાઇટિસથી કઈ રીતે રાહત મેળવી શકાય છે. પગને સતત લાંબો રાખવાથી તેમાં જકડામણ વધતી જાય છે. તેને થોડી થોડી વારે મૂવ કરવો જોઈએ, જેથી તેની જકડામણ ઓછી થઈ શકે છે. આ ઉપરાંત ઉભડક પગે કે પલાઠી વાળીને બેસવાથી સ્નાયુઓના છેડાઓ એટલે કે ટેન્ડન ખેંચાય છે, જેથી ગોઠણનો દુખાવો વધતો જાય છે. તો બને તેટલું નીચે બેસવાનું ટાળવું જોઈએ. સાથે સાથે પગના મેજર મસલ્સનું સ્ટ્રેચિંગ કરવાથી ગોઠણની મૂવમેન્ટને ફરીથી ફ્રી કરી શકાય છે, જેમ કે હેમસ્ટ્રિંગ અને કાફ મસલનું સ્ટ્રેચિંગ. ઘણા કેસમાં પગની નીચેના ભાગમાં ટાઇટનેસ આવી જાય છે, જેને રિલીઝ કરવામાં આવે તો પગમાં ખૂબ જ હળવાશ અનુભવાય છે. પેરોનિયલ બોર્ડર રિલીઝ કરવાથી નીચેના ભાગનો દુખાવો જતો રહે છે. આ બધું જ કર્યા પછી ગોઠણની ફરતે આઈસ પેક કરવું જોઈએ. ગોઠણને સપોર્ટ આપવામાં આવે તો ની કેપ દ્વારા તેનો દુખાવો ઓછો કરી શકાય છે અને હીલિંગ પ્રોસેસને ફાસ્ટ કરી શકાય છે.